કેમ છો મિત્રો? આપણા vlog જોતા હોય મજામાં જ હોય છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ થાનગઢના રેલવે સ્ટેશનમાં. તો તેનો પૂરેપૂરો નજારો આપણે તમને બતાવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો.
તો આ છે આપણે રંગીલા થાનગઢનું રેલવે સ્ટેશન. તો તેનો અંદરને પૂરેપૂરો નજારો આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. તો આપણા vlog ને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, જો આપણા ચેનલ ઉપર નવા હોય અને અવનવા vlog ને જોવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સવારના 7 વાગ્યે થાનગઢના રેલવે સ્ટેશનમાં. તો અંદરનો નજારો કેવો છે તો અહીંયા તમે જોઈ શકો છો કે સવારમાં લાઇટો પણ થઈ રહી છે અને અંદર કોઈ પણ દેખાતું નથી, કારણ કે ટ્રેનમાં ટ્રાફિક હશે નહીં એવું લાગી રહ્યું છે. અને અહીંયા એક ભાઈ દોડી રહ્યા છે ટિકિટ માટે. જુઓ, હવે એમ લાગી રહ્યું છે કે ટિકિટ બારી બંધ છે, એટલે અહીંયાથી આપણે રવાના થઈ જઈએ. અને મિત્રો, આ છે અંદરનો નજારો. તમે જોઈ શકો છો કે અંદરનું કેવું લોકેશન છે. અને સવાર સવારમાં સુખનો સૂરજ ઉગાડી દીધો છે, કારણ કે આપણે જવાનું છે થાનથી અમદાવાદ. તો રેલવેની સફર કેવી લાગે છે તે પણ આપણે તમને આગળ બતાવીશું. તો વિડીયોને અંત સુધી જોજો.
ચાલો મિત્રો, આપણે નીચે ઉતરી જઈએ અને જવાનું છે પ્લેટફોર્મ નંબર 2 ઉપર અને ત્યાંથી અમદાવાદ જવાનું છે. તો આ નીચેનો નજારો પણ તમે નિહાળી શકો છો. જો, આ છે થાનગઢનું રેલવે સ્ટેશન અને વિડીયો.